યાર કોણ ફોન મારે છે યાર? હા કનુભાઈ બોલો. હા તે આવે હેડો રિક્ષા. હા આવું બબાલ છે. હા આવે ફટાફટ હેડો. લે કનુભાઈ તો બબાલ યાર પછી જોઈશ, પેલા કનુભાઈ મળવા વઢવાયા છે. ચાવી સારું હેડો.
એ રિક્ષાવાળો છે તો હા જો ફટાફટ
લે તો બી જવા આવ્યો.
કનુભાઈ શું થયું?
જ્યાં કશું નહીં, જવા દો ને હેલો.
હેડો બે ચો જવાનું?
ઓ કનુભાઈ, કનુભાઈ વાત કહું, હું આવું ખરો અંકાય
હમ
શું હો કાયદો?
જોડે તમે
હા
એટલે કનુભાઈ બેહો વાતો ના કરશો.
પૈસા વાળા આવે ને, પૈસા મોકવા ઘેર આવે ને,
ના ભાઈ, કોને શાંતિ રાખતું ભાઈ.
તમે આ ભાઈને રિક્ષા શું કરો બોલાવી?
એટલે યાર હું પાણી વાળતો હતો.
હા બોલાવો ભાઈ, મારા ઘરનો માણસ કહેવાય.
અત્યારે પૈસા મોકવા ઘેર આવે ને એવા તો આપણે કેસ કરી શકીએ એવું છે.
હમ હા
અત્યારે કોઈને મોક મોકવારો બહુ ચડી કરે ને આપણી પાસે તો કેસ કરી શકીએ. બરાબર?
તો આપણે પેલા તો માગીશું તો એ કેસ નહીં કરો.
પણ આપણે આલે ના હવે
તું ભાઈ બેસ ને, સારા શાંતિ પતાવવાનું હેડ.
ચો જવાનું કનુભાઈ?
જે આપણે પેલી શનિવારી માતા એ ત્યાં જવાનું. હા
મારા નહીં બેહું, હું અંદર નહીં બેહું, હું અંદર બેહું.
જા ભાઈ, તું પાછો વળી હેન જોડે શાંતિ રાખ ને, બે હું બે આવું.
એટલે ભાઈ બેસ ને
તમે બે તમે બે તમે બે જાઓ, હું બેસી જાઉં. હાલો.
માતાએ જવું છે ને?
ભવા
હવે શનિવારી માતાએ કીધું હોવ કારું
હા
પૈસા જોઈએ આજે હો, ગમે તે થઈ જાય મારે પૈસા આજે મતલબ.
ભાઈ શાંતિ રાખો તમે, તારા પડો યાર, શું બહુ ગરમ થઈ જાઓ તમે.
એટલે પેલો પણ વચ્ચે બોલ બોલ કે મારા પૈસા જોઈએ.
જો કન્યા મને શબ્દ બોલે ને કહી દેજે,
તું વચ્ચે બોલ બોલ ના કરી.
તને ખબર જ છે ને, અગર મારે કઈ એકાદ રસ્તો મને બોલ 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 કરશે તો ત્યાંની ઠાકોર તો આપણે બેઠા ને ભાઈ, જો આપણે પૈસા લેવા ગયા નહીં ગયા, બરાબર? સારા શાંતિ પોકી જવા દો.
તે જ્યાં કીધું તું ચેતા કાલુ મદારી પૈસા નહીં આલ્યા.
તે કારું મદારી કે અઘાઈ નાખવા જ કારું મદારી ના હાલત તો કેવું લાગે તને?
એટલે હવે તમે મારી રિક્ષા વડવડ ના કરશો યાર.
લે આવો ભાઈ શાંતિ રાખ, તું જવા દે કે તારે કે માથાકૂટ થઈ જશે.
જે આ તું લમણો ના લે ને ભાઈ, મારા ઘરનો માણસ છે. એ આ મંદિર આવી ગયું લે.
છે હું મંદિરે ઊભું રાખું?
હોવા મંદિરે મંદિરે
સારું સારું.
કારું મદારી આટલામાં જશે.
આ બેઠો એક કાર્ય ને, આ કાર્ય બેઠો.
હોવા હોવા એ ઉભું રાખજે ભાઈ.
આ આ માતા કવી હે શેની માતા?
હોવા
ઓ ભાઈ, મને મારું ભાડું આલ દો પણ.
બે મિનિટ ઉભો ને, અમને લેતા જવાનું હા.
એ ભાઈ બેસું જવાનું રૂપિયો ના લઈશ.
લે તું શાંતિ રાખ ને કે લાફો માં દે અભી તને ફરી વાર.
પૈસા જોઈએ પણ હા, તું ગમે તે કર.
લો ભાઈ કનુભાઈ, સાત નો બે બેટન ખુલ્લો એટલે આપણે એસટી ફરવા વાળા.
લે તારો ભાઈ ચાલ. એટલે તું શાંતિ રાખ ના કે ફરી આલ દે સમજે મને.
જો આ કાકડું ખાય શાંતિથી.
લે ભાઈ ચમનું કરવાનું?
લે કારિયા મદારી, તને ભોન પડે?
હા,
તને પૈસા અપાયા તમે?
યા અભી તો પૈસા નહીં.
લે પડે, તારી લીધે બે ઠાપોટો ખાધી મેં. ખબર પડે? ખબર પડે તને?
હા, થતી હોય વાત કર, મારવાની વાત ના કરશો.
લે ભાઈ તું શાંતિ રાખ, હું જો પૈસા લઈ લઉં. તું બુડા મારવાની વાતો કરે કોક ના.
પણ તમે મને આ કારોબાર કેટલો માર્યો મને જોયું તમે?
તું શાંતિ રાખ, તું બોલીશ નહીં ભાઈ. આપણા પૈસા તમને કરવાનું હોય.
પણ એવું નહીં
તું બંધ થઈ જા, લાફો માં દે.
બટાકા મસાલો
એટલે વડો છો ને પણ યાર તમે.
અરે જો લે, આવું કરવાનું કનુભાઈ, આવું મસાલો નાખી દીધો યાર.
આપણે તો બે બટન ખુલ્લો રાખ્યો ને એટલે દાદા થઈને ફરીએ.
દાદા વાળી બે જાવ સોની મોની.
ઓ ભાઈ લે હમતા નહીં ગયા કારુભાઈ.
લે ભાઈ તમે ફરી વળજો, શાંતિ રાખ. તું બોલીશ નહીં, પૈસા માંગવા દે મને.
તું ભાઈ પૈસા દે મારા પોલીસ.
એ ભાઈ ઓય કારુબા,
શાંતિ રાખ.
હા,
પૈસા તમારે આપી દેવાના.
બો કે કે ના આવ્યો ને તો નહેરમાં જઈને પડીશ.
તું ને હંમેશાની વાત કરા.
એ મારે ને જોવાનું, તું કુવામાં પડું તો રિયારમાં પડું.
આખો રે, મને નહેરમાં જ જવા દે.
એ પડવા દે, લે પડવા દે.
લે ભાઈ પૈસા લેવાના પાંચ હજાર રૂપિયા મારા.
લે મારે શું, મારા પૈસા જોઈએ એવો.
ના, મારે નહેરમાં જ જઈને પડવું પણ.
ભાઈ બે ને પૈસા લેવાના મારા.
હું આ બે ઢીબી નાખી અકરાજ. હા
હાલે, નહેરમાં જવા દે.
તું બે ના કે તને માર દે અભી.
પેલા ભાઈ મને બે ઠાપો ના મારી ગયો.
એને પચી માર દો તો વચ્ચે ડબ ડબ
લે લે તું બાર, લે તું બાર.
એ ભાઈ હમતા દે લે.
તમે પૈસા લે તમે તને લે.
તું પેલા તાજે વાના.
કેટલું કેટલું વાપરવાનું છે?
અલે હું તમને પેલા હું ઊભો નતો તો તમે વડે એટલે.
ઉપર ઉપર
એટલે બે બે હા બે હા.
ભાઈ શાંતિ રાખ ને,
ના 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 ના.
ઓય સ્નેપ નહીં કરવાની.
શાંતિ રાખ ને.
આ કીધા તું ભાઈ ના વળે. હું આ કીધા આમ
અરે તમે તમારી વાત કરો ને.
તારી રીતે પડવા.
તું શાંતિ રાખ, થાપડ લાવજો તને.
અરે ના યાર, તમે થોડો થોડો તારી રીતે મારે.
આ જશું ને પાંચ હજાર રૂપિયા
પૈસા
પૈસા જોવા બીજી વાત નહીં.
પૈસા જોઈએ મારા, પૈસા જોઈએ,
પૈસા જોઈ લ્યો ભાઈ.
પૈસા જોઈએ,
પૈસા આલવાના નહીં આલવાના?
પૈસા જોઈએ મારા.
તારે લે હવે તારે નહીં લે ભાઈ, શાંતિ રાખ. લે મરી જશે માથે પડશે છોડો લે.
મારા નહીં જોવાનું, પૈસા જોઈએ મારા.
અલે આ પૈસા હું મારા ઘરના દઈશ. તું ભાઈ છોડ લે, તું ભાઈ છોડ.
ના પણ એને કર્યું તો એવું. તું ડાબર ના કરી.
તમે બે છો લે.
લે આને.
લે સોમા, લે આઈ તો લે, આ બે છોડ.
હા,
લે.
આ તો હોવા આયો ફટાફટ.
આવું પડશે.
ઓય અરે લે સોમા, ના લાગે.
લે ઓ ભાઈ, પૈસા જોઈએ માર.
અલે એ છોડો.
એટલે હું તો ગંગામાં નાહીને પવિત્ર થઈ ગયો.
શું
શાનો પવિત્ર થઈ ગયો? પાંચ હજાર લેવાના.
એવું?
એ તો તને બચાવવા પડ્યા હતા ભાઈ. નકર આ બાપુ આ બે બટન ખુલે ને એટલે એવા હતા એવા ને એવા.
હવે પાછા વઢવાનું
જોઈ લે
હા ભાઈ, તું શાંતિ રાખ ભાઈ,
ચાલુ ના કરશો યાર,
ભાઈ,
પૈસા હું આંદે
વઢવાનું ચાલુ ના.
એવું ના
તને, બહુ મગજમારી ના કરી, આપણે બહુ વઢવું નહીં.
જો ભાઈ,
આ મેં ભૂસકો માર્યો ત્યાં જોયું ને.
જો
જો ભાઈ પૈસા તને મળે તાર આલજે ભાઈ, અને બીજી વાર આવું ના કરીશ યાર.
જો ભાઈ, એટલે વાપર ભાઈ મારી વાત. ભાઈઓ ભેગા ભણવા શેટા, પૈસા તમારા દૂધે ધૂળ મળી જશે. પણ આ ભાઈને તાર દસ જણા રાહત કે દસ જણા ભાઈ મળી જશે તમને, બરાબર?
હા, દસ દાડા.
દસ જણા ભાઈ
હા હા,
લેડો, હવે હેડીશું આપણે.
હલો મિત્રો, જય માતાજી. અમારા વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમે આવા ને આવા નવો વિડીયો બનાવીશું.
કોમેન્ટ કરજો.
અમે તમે અમારે સપોર્ટ કરશો તો નવો બનાવીશું. કોઈ સપોર્ટ જ નહીં કરતા તો એમ કેમ કેમ ના બનાવવાના, બરાબર છે?